હાય ફ્રેન્ડ, જય ગોપાલ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો બધા? I hope બધા મજામાં હશો, સ્વસ્થ હશો, મસ્ત હશો. ને જો અમે મજામાં છીએ ને વાગ્યા છે 9:45 અને અમારે કામકાજ લગભગ પતી ગયું છે ને આજે વિડીયો ઉતારવાનું થોડુંક મોડું થઈ ગયું ને આજ તો જો અમારા જસભાઈ વહેલા વહેલા ઉઠી ગયા છે, 9 વાગ્યાનો ઉઠી ગયો છે જો. પછી પણ હજી રેડી થવાનું બાકી છે અને એ પીવે છે જો દૂધ.
ચેકો પડી ગયો.
ચેકો પડી જ જાય ને, પતંગ મૂકી જ નહીં આપણે ફાટી નહીં ત્યાં સુધી. ને જો આજે એને છે ને દૂધ ભાવતું નથી, કેમ કે બોર્નવિટા નાખ્યું નથી ને એટલે એને દૂધ છે ને ભાવતું નથી. અને અમારા વંશભાઈ જો તૈયાર થઈને ગયા છે બાજુમાં, હવે બસ એને આંગણવાડીએ જવાનો ટાઈમ થઈ ગયો છે. તો હાલો આપણે જસભાઈને દૂધ પીવડાવી દઈએ અને પછી એને રેડી કરી દઈએ. હાલો વંશભાઈ જો થઈ ગયા છે તૈયાર અને એને છે ને આંગણવાડીએ જવું નથી. જો આજે આ ટોપી કોની છે વંશ? આ ટોપી ને સ્વેટર ને કોના ચડાવ્યા છે?
બધું એનું છે કામ.
જો એને આજે અમારે એક ગયો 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 ગયો.
આ બેન ચપ્પલ પહેર.
વંશ જય ગોપાલ.
આપણી.
હાલો વંશ જય ગોપાલ. વળી ક્રોક્સ માંથી બૂટ આવ્યા. આય તને કહું, ભલે ભાઈ ના બૂટ દઉં તને. વંશ જય ગોપાલ.
ગોપાલ કહી દે. પહેર લે લે.
આમ હામું તો જો મારી તું પેલા કેમ ભાગસ તું આજ?
તે ક્રોક્સ ને ક્યાં નાખવા, એમને એમ પડ્યા છે લીધેલા.
તો મોજામાં તો હાલે ક્રોક્સ પહેલે.
મોજા પહેરાવી તો બૂટ ની કથા કરો.
વંશુ.
આ તો જાવા માંડ્યા.
એ તો વયા જ જાય ને, કઈ તારે યાર ઊભા રહી.
જય ગોપાલ કહી દે.
હા જય ગોપાલ. હાલો હવે આપણે આપણા કામે લાગીએ. તો 10:45 વાગી ગયા છે અને આપણે જો હવે કરવી છે રસોઈ. કામકાજ બધું થઈ ગયું ને જો મારા જસભાઈ હોમવર્ક કરે છે.
થઈ ગયું.
થઈ ગયું હોમવર્ક?
તઈ આ છેલ્લું
હા, જો ફટાફટ કરી નાખ્યું.
પછી પાછળ પેન બતાવું
એ બતાય. હા.
એક મિનિટ.
હાલો.
આવડું આવી.
શું છે ઈ?
એક સરખી મેં લઈ.
આમાં તો ઊંધું દેખાય પણ.
ઊંધું નથી, સીધું છે.
એવું
જો આ સાઈડ ઉપર આવું છે.
ઈ જ કહું કે એમાં ઊંધું દેખાય જો.
સીધું જ દેખાય છે.
ન દેખાય.
જો દેખાય ને?
હમ હમ હાલો, જસભાઈનું હોમવર્ક થઈ ગયું ને હવે આપણે જવું છે કિચનમાં ને કરવા માંડીએ રસોઈ, કેમ કે હમણાં મારે જસભાઈને થઈ જાય સ્કૂલનો ટાઈમ.
હું જાઉં રિયાન ભેગો રમવા.
હા, જસભાઈ અમારે રમવા જાય છે અને હું જાઉં છું કિચનમાં. હાલો તો ફટાફટ રસોઈ કરી લઈએ આપણે. ઓ વંશભાઈ, આ હું ખાસ તું એને શું કહેવાય?
પપઈ.
તું તો હમણાં એમ કહેતો હતો કે હુડકી બનાવી.
હું ક્યાં ગઈ?
હુડકી બનાવી કોણે બનાવી દીધી?
મમ્મી.
હા, તારા મમ્મીને પણ એવું બહુ આવડે ને. હાલો તો.
મેં તો સુધારી દીધું કે ઉડકી થાય કે મને કઈ ઉડકી નથી આવડતી હો.
નથી આવડતી?
ત્યાં તો તૂટી ગયું.
હાલો, હુડકી તૂટી ગઈ.
તૂટી ગયો, ખાઈ જાઓ ફટાફટ. હાલો, એટલે રોટલી દઈ દઉં.
રોટલી ટાણે જો અમાર વંશ અને આ વિધિબેન બે પપૈયું લઈને બેઠા છે.
બે આવ્યા હોય ભૂખા થઈને જાણે.
ભૂખા થઈને જ આવ્યા હોય પણ રોટલી ન ખાવી હોય. ના, આજે તો જો મસ્ત જમવાનું છે. આ છે ઓળો ને આમાં છે રોટલા બનાવ્યા છે. ઓળો ને રોટલા છે ને પાપડ શેકો છે. અને વિધિબેન જો અમારા જમે છે. હાલો તો હવે આપણે જમી લઈને વંશભાઈ. અને તું વા હું ખાઈને આવ્યો તો આંગણવાડીએ?
ચણા ઢોકળા.
લે, ચણા ને ઢોકળા.
ઢોકળા હતા એ ભાઈ.
હા, ચણા ને ઢોકળા. આજ તે તોફા નહીં કર્યા છે ભાઈ આંગણવાડીએ. નથી કર્યા? યા પાડે.
કર્યા ને બધા એના ચપ્પલ પારી માથેથી નીચે નાખી દીધા.
અરે, એવું કર્યું હે? પછી અંજુબેન ખીજાણા? તને કહું છું, અંજુબેન ખીજાણા?
ના, અંજુ ટીચર.
અંજુ ટીચર ખીજાણા.
મોનિકા ટીચર ખીજાણા.
એવું છે. હવે ન કરતો હો કાંઈ લેવા હો.
આ ગ્લાસ.
હવે ન કરતો હો. હાલો ડાયો, ચાલો હવે આપણે જમી લઈ. વંશભાઈને પપૈયું પૂરું થવા આવ્યું. તો આપણે ગયા તા જો જસને તેડવા અને ત્યાંથી પછી જસને તેડીને ગયા તા માર્કેટે. તો જો જસભાઈ તો હજી સ્કૂલના જ કપડામાં છે ને માર્કેટેથી જો અમે આ ખરીદી કરીને લઈ આવ્યા.
દાંતીઓ નાખવાનું.
છે ને એમાં દાંતિયો નાખવાનું. જો મારા જસને તો બહુ ગમ્યું અરીસો. કેમ? જો મારી વિધિબેન દેખાય છે મામા. વિધિબેન વાટ જોવે છે કે મને કઈ ફોન આપે ને હું ફોન જોઈ લઉં.
સાચું.
એને ટેસ્ટનું પાકું કરવાનું હતું પણ એ તો એને પાકું કરી લીધું છે. એટલે એને આપણે ફોન દેવો જોઈએ ને. આ રહ્યા અમારા જો વંશભાઈ.
કેમ ગયો?
શું થયું?
જો.
હા, એ હું લખ્યું છે?
આર્યો વંશ, વંશ પેન્ટ આમ નાખો બે.
એકડે એક.
જો રે. વાહ વાહ વાહ. તો ગળે તો.
હા ભાઈ. તો જો વંશભાઈ આજે અમારે ઘણા બધા દિવસે એકડો ઘૂંટવા બેહી ગયા છે, કેમ કે ભૂલાઈ ગયો તો એકડો એટલે. એ દાંડિયા રાસ નથી લેવા. જો એને દાંડિયા રાસ લેવા છે ટાણે.
હવે આમ કઈ
લાગી ગયું મોતી બસ. જો વંશભાઈ અમારે એકડો ઘૂંટતા ઘૂંટતા આવા માંડ્યા કરવા અને લાગી ગયું જો હવે.
કાઢે સાવ.
હા, એની એક્ટિંગ તો જો. હાલ હાલ, હવે એકડો ઘૂંટવા માંડ્યા. હાલો.
હાલો મીઠું.
વંશ, એ વંશ, આ હું ગોઈટું છે તે એ સાંભળ.
અત્યારે આવી ટાઈટ નો બરફ જોતો સાને.
ગાંડો છે હાવ.
તું તારો એકડો લઈને મેં ચાલ જલ્દી. હું બોલ્યો
ના.
તો મકાઈ એ બાફી નહીં દઉં. મગજો દીદી મકાઈ ખાવાની છે ને હોમવર્ક કરવા બે જવાનું હમણાં.
એ આ લઈ લે પાટી, હાલ. વંશને પેલા એકડો ઘૂંટે ને તો મોબાઈલ દેવાનો હોય ને, આજે તો પેલા મોબાઈલ જોઈ લીધો. હવે.
મોબાઈલ જોઈ લીધો એક કલાક.
એટલે હવે એકડો જો ઘૂંટવામાં બહુ વાંધો આવે.
તાર વાળ તો જો વંશ.
જો અમારે જસ વંશે એકડો ઘૂંટ્યો છે. ને હવે આ બગડો ઘૂંટવાનો છે, જો.
બગડો બાકી છે. હાલે એકડો તો આવડી ગયો છે વંશને.
ના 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 ના.
ડાયો થઈને લઈને બેસી જવાય કે લાવો મમ્મી હું કરવા માંડું. હાલો.
હાલો પછી મકાઈ બાફીને ખાવાની આપણે.
હા, એ દવા પછી બીજે પેલા મકાઈ ખાઈ લે ને પછી.
હાલો તો અમારે વંશભાઈ જો બગડો ઘૂંટવા બેહી જ ગયા, કેમ કે બેહવું જ પડ્યું. એ વંશ, બેહવું પડ્યું ને. એનું મોઢું તો જો થાય. હાલો એ ઘૂંટે જ બગડો. અને અહીંયા જો મારા કોમલબેન મકાઈ કાઢે છે. અમે માર્કેટે ગયા હતા ને તો મસ્ત મસ્ત જો એકદમ તાજી મકાઈ લાવ્યા છે. હાલો તો
મસ્ત છે જો.
મકાઈને છે ને બાફવા મૂકી દેવાની છે અત્યારે જ, કેમ કે છોકરાઓને અત્યારે જ ખાવીશ.
એક નંબર છે મકાઈ.
હાલો તમારે કોમલબેન હવે રસોઈ કરશે ને મકાઈ બાફશે અને હું છે ને મારું બ્લાઉઝનું કામ ઉપાડી લઉં. તો 12 વાગી ગયા ને જો મારા વિધિબેન સૂઈ ગયા ને જસભાઈ હજી જાગે છે, કેમ કે હું જાગું છું એટલે જસ જાગે. તો બસ આવો રહ્યો આજનો દિવસ ને આ તો અમારો આજનો વિડીયો. તમને વિડીયો કેવો લાગ્યો મને કમેન્ટમાં કહેજો ને અમારી ચેનલ ઉપર નવા હોય તો એને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. તો પાછા મળશું એક નવા દિવસ સાથે, એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી આવજો.